હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વિવિધ સ્વર્ગોની પરીક્ષાના આખરી પરિણામ સંબંધી અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાનું આખરી પરિણામ જાહેર કરવામાં આવેલ છે. તો વિગતે જોઈએ મિત્રો. સૌપ્રથમ મિત્રો, જાહેરાત ક્રમાંક બસો ચુમ્મોતેર બે હજાર ચોવીસ પચીસ, જુનિયર નિરીક્ષક વર્ગ ત્રણ વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશનું આખરી પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જુનિયર નિરીક્ષક દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ વર્ગ ત્રણ વર્ગની પાંચ જગ્યા માટે અઢાર સાત બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ સીબીઆરટી પદ્ધતિ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ટોટલ તેત્રીસ ઉમેદવારોએ મેળવેલ ગુણ મેરિટના આધારે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે સંભવિત આઠ ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી બાર અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદીઓ સંબંધિત ઉમેદવારો જાણ માટે આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. પ્રમાણપત્રો ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ દિવ્યાંગતાની ગ્રુપ વાઇઝ કે ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદીમાં સ્થાન પામેલ કુલ ચાર ઉમેદવારોની યાદી એનેક્સર એ મુજબ છે. ત્યારબાદ દિવ્યાંગતા ગ્રુપ વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પ્રતીક્ષા યાદીમાં સ્થાન પામેલ બે ઉમેદવારોની યાદી એનેક્સર બી મુજબ છે અને ગેરહાજર રહેલ બે ઉમેદવારોની યાદી એનેક્સર સી મુજબ છે. તો બાર એક બે હજાર ચોવીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલી છે. નહીં મિત્રો, ખાસ નોંધ આપેલી છે કે મંડળ દ્વારા પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરાયેલ સૂચના રદ ગણવાની રહેશે. ત્યારબાદ મિત્રો, એનેક્સર એ મિત્રો અહીંયા આપેલું છે, તેમાં કટ ઓફ માર્ક પણ આપેલા છે category wise. P S group A કેટેગરીનું cut off mark એકસો બાર પોઈન્ટ ત્રેવીસ આઠસો દસ છે. ગ્રુપ બી ના કટ ઓફ માર્ક એકસો સાત પોઈન્ટ છેતાલીસ ચારસો સત્તાવન છે. ગ્રુપ સીના કટ ઓફ માર્ક એકસો આડત્રીસ પોઈન્ટ ત્યાસી સાતસો બે અને ગ્રુપ ઈના કટ ઓફ માર્ક એકસો ત્રેવીસ પોઈન્ટ ઓગણસિત્તેર છસો અગિયાર છે. ત્યારબાદ મિત્રો, અહીં એનેક્સર બી, એનેક્સર સી તમામ વિગતો આપેલી છે. તો જે ઉમેદવારો સફળ થયેલા છે તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું.
ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક બસો પચાસ બે હજાર ચોવીસ પચીસ જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ વર્ગ ત્રણ વર્ગનું આખરી પરિણામ પ્રસિદ્ધ કરવા અંગે પણ અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ વર્ગ ત્રણ વર્ગની કુલ બે જગ્યાઓ માટે સીધી ભરતી માટે પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાત ક્રમાંક બસો પચાસ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત સોળ છ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલી એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ટોટલ ત્રણસો ચૌદ ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી યાદી અથવા પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટેના સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી છ બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. જુનિયર એક્સપર્ટ વર્ગ ત્રણ વર્ગમાં પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદીઓ સંબંધિત ઉમેદવારોની જાણ માટે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો એ મિત્રો, પ્રમાણપત્રો ચકાસણીના અંતે લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદીમાં સ્થાન પામેલ બે ઉમેદવારોની યાદી એનેક્સર એ મુજબ છે અને લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ મેરિટના ધોરણે પ્રતીક્ષા યાદીમાં વેઇટિંગ લિસ્ટમાં સ્થાન પામેલ બે ઉમેદવારોની યાદી એનેક્સર બી મુજબ છે અને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવેલ ઉમેદવારો પૈકી ગેરહાજર રહેલ તેમજ પસંદગી પ્રતીક્ષા યાદીમાં સ્થાન ન પામેલ ટોટલ ત્રણ ઉમેદવારોની યાદી એનેક્સર સી મુજબ છે. તો એ મિત્રો, એનેક્સર ઈ આપેલું છે. ત્યારબાદ મિત્રો, એનેક્સર બી અને એનેક્સર સી તમામ વિગતો આપેલી છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો સાત બે હજાર પચીસ છવ્વીસ મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણ વર્ગના દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત આખરી પરિણામ પ્રસિદ્ધ કરવા સંબંધી અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જાહેરાત ક્રમાંક ત્રણસો સાત બે હજાર પચીસ છવ્વીસ મ્યુનિસિપલ ઇજનેર વર્ગ ત્રણ વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશની છ જગ્યાઓ માટે તારીખ તેર દસ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલી એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપસ્થિત રહેલ કુલ નવ ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી યાદી તૈયાર કરવા માટે સંભવિત બે ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી ત્રણ એક બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદી સંબંધિત ઉમેદવારોની જાણ માટે આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો એ મિત્રો, પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદી સિલેક્ટ લિસ્ટમાં સ્થાન પામેલ બે ઉમેદવારોની યાદી એનેક્સર એ મુજબ છે. તો તેર એક બે હજાર ચોવીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે.
તો મિત્રો, એનેક્સર એ આપેલું છે, જેમાં પીએસ એ કેટેગરીનું કટ ઓફ મેરિટ છન્નું પોઈન્ટ પંચોતેર અટકેલું છે. તો બે ઉમેદવારોની યાદી પણ આપેલી છે. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો સોળ બે હજાર પચીસ છવ્વીસ સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત સ્પર્ધાત્મક પરીક્ષાનું આખરી પરિણામ પ્રસિદ્ધ કરવા સંબંધી અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જાહેરાત ક્રમાંક ત્રણસો સોળ બે હજાર પચીસ છવ્વીસ સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગના દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશની કુલ એક જગ્યા માટે તારીખ પંદર નવ બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપસ્થિત રહેલ સાત ઉમેદવારોએ મેળવેલ ગુણના મેરિટના આધારે પસંદગી યાદી તૈયાર કરવા માટે સંભવિત ત્રણ ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટેની યાદી ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબ યાદી સંબંધિત ઉમેદવારોની જાણ માટે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તો અહીં મિત્રો, પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદી સિલેક્ટ લિસ્ટમાં સ્થાન પામેલ એક ઉમેદવારની યાદી એનેક્સર એ મુજબ છે. ત્યારબાદ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટમાં સ્થાન પામેલ એક ઉમેદવારની યાદી એનેક્સર બી મુજબ અને ગેરહાજર રહેલ એક ઉમેદવારની યાદી એનેક્સર સી મુજબ છે. તો એ મિત્રો, તમામ વિગતો આપેલી છે. એનેક્સર એ આપેલું છે. પીએસ ગ્રુપ એનું કટ ઓફ મેરિટ ચોરાણું પોઈન્ટ એકતાલીસ ચારસો સત્તરે અટકેલું છે અને એ મિત્રો, એનેક્સર એ, એનેક્સર બી અને એનેક્સર સી તમામ વિગતો આપેલી છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ મહત્વપૂર્ણ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે સ્પર્ધાત્મક પરીક્ષાના આખરી પરિણામ સંબંધી. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો, ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.